નમસ્કાર મિત્રો, અમારી AT NEWS ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ સમાચાર સામે આવી રહ્યા છે. જીયા મિત્રો, આપને જણાવી દઈએ કે ગંભીર અકસ્માત, 6 લોકોના મોત. જીયા મિત્રો, વિગતવાર વાત કરવામાં આવે તો સમી રાધનપુર હાઈવે પર ગંભીર અકસ્માતમાં 6 લોકોના મોત થતાં ચકચાર મચી ગઈ હતી. મળતી વિગતો અનુસાર વાત કરીએ તો રાધનપુરથી હિંમતનગર જતી એસટી બસ અને રિક્ષા વચ્ચે ગંભીર અકસ્માત થયો હતો. લાશોને કાઢવા માટે ક્રેન બોલાવવામાં આવી છે. વધુ આપને મિત્રો એ પણ જણાવી દઈએ કે તમામની બોડીને ત્યારે રાધનપુર રિફેલ હોસ્પિટલ ખાતે ત્યારે મિત્રો પીએમ માટે ખસેડવામાં આવી છે. તો રાધનપુરના ધારાસભ્ય સહિતના ઘટના સ્થળે ત્યારે પહોંચ્યા હતા. મળતી વિગતો અનુસાર મિત્રો, વધુ એ પણ જણાવી દઈએ કે ત્યારે મિત્રો ધારાસભ્ય સહિતના ઘટના સ્થળે પહોંચ્યા બાદ ધારાસભ્યએ કહ્યું કે મૃતકોના પરિવારને સહાય મળે તે માટે સરકારને રજૂઆત કરીશ. જીયા મિત્રો, અત્યારની દુઃખદ ખબર મળી રહી છે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો.